મિત્રો, આ છોડી અને છોકરાનો આરો video social media પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, તમે જોઈ શકો છો કે રસ્તા ઉપર આ છોડી અને છોકરો ખરાબ હરકત કરતા જોવા મળી રહ્યા છે. મિત્રો, આજની પેઢીને શું થઈ ગયું છે ખબર પડતી નહીં યાર. રસ્તા ઉપર યાર આવી હરકતો કરી ખરે શરમ આવી જોઈએ અને આ છોડીને પણ એ શરમ આવી જોઈએ કે રસ્તો છે અને તેના પર આ ખરાબ લોકો પર સાપ પણ પડી શકે છે. મિત્રો, તમે જોઈ શકો છો કે પાછળ પણ એક છોડીને છોકરો ખરાબ ખરાબ હરકતો કરતા જોવા મળી રહ્યા છે. મિત્રો, આજકાલ આ ફેબ્રુઆરી મહિનો પ્રેમીનો દિવસ ચાલી રહ્યો છે. તો મિત્રો, તેવામાં આ મિત્રો આ છોડીને છોકરો એક્ટિવા પર ખરાબ હરકત કરતા જોવા મળ્યા હતા અને ખરેખર આ સમાજ માટે એક ખરાબ મેસેજ કહેવાય. ખરેખર આવું કરવું ન જોઈએ, કેમ કે મિત્રો આની અસર આવનારી પેઢી પર ખરાબ પડે છે. મિત્રો, કેમ કે અત્યારે ગેસ્ટ હાઉસને એવા ઘણા બધા ઓયો બોયો ઉપલબ્ધ છે. તો મિત્રો, તેમને આવી હરકત ત્યાં જઈને કરવી જોઈએ. ખરેખર આ રસ્તા ઉપર આ કરે છે, ખરેખર સારી વાત ન કહેવાય. મિત્રો, તમારે આ video વિશે શું કહેવું છે તમે અમને કમેન્ટ કરીને જરૂર જણાવજો. વીડિયો સારો લાગે તો કમેન્ટ કરજો અને વધારે શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને આ વીડિયો સૌથી પહેલાં મળી રહે. તો મિત્રો, તમારું શું કહેવું છે કમેન્ટ.